સરપંચ, ખેગારજીના અહીંયા આપણે ન્યાય કરવા હેડ્યા, બરોબર?
હે હવે હે
પણ જો ખેગારજી જેમ સંડાસનો કૂવો અલગ બનાવવાના છે ને, એમ બાથરૂમનો કૂવો અલગ દો હોય.
હવે હા તે દોવાડ કીધાની પાણી તો જાય.
હોય તાણે
હે અને તાણી પછી હું જાય. હે
હરીબા નહીં.
હરીબાડી હા મેલ પડી ગયો, મેલ પડી ગયો. રાખો જો બે જાય.
સરપંચ
હા
આવો, બહાર આવો.
હા
હવે બે આવો.
હા જો
તમે એ આખું પદ ભૂલી દો છો સરપંચ નું.
એટલે ચોકન જાવું તમારે?
અમારે ખેગારજી ઘેર સંડાસ બાથરૂમ નો ન્યાય કરવા આવજો, ઈકણ ઉતાર દો અમન.
એટલે આવતી મેલી દો.
હા,
જો સરપંચ, વાત તમારી હાજી, પણ ખેગાજીના ઘર સુધી મારી ગાડી નહીં જાય, કારણ કે આગળ રસ્તો ખરાબ છે, ઈકણ ગાડી નહીં હેડે.
હે હે કેમ? હાલો જવાબ આલો હવે.
હવે સરપંચ એનો જવાબ ઈ થાય કે હવે આપણા ગામમાં સરપંચ કે ડેલીકટ નું કોઈ મૌન રહે એમ લાગતું નહીં.
હે કોઈ ઇજ્જત રહી નથી
નહીં
અરે ના ના, મારી નજરમાં હાલે તમારી ઇજ્જત એટલે ને એટલે જ છે, હોમી ઇજ્જત વધે જાય છે.
નથી નથી હરીભાઈ નથી, અમને ખબર પડે છે.
જો સરપંચ, તમે કહેતા હોય ને તો હાલ ને હાલ ગાડી શેલ મારું અને તમને ઠેઠ દિલ્હી ફરવા લઈ જવું, પણ ખેગાજી ઘર સુધી રસ્તો સારો નહીં એટલે ગાડી નહીં જાય.
તો થવું દિલ્હી શું કરાવવું પડે?
ભાઈ, દિલ્હી અમારે નહીં જાવું અને આખા ગામની ગાડીઓ હોય હેડે છે, અને તમારી ગાડી કેમ નહીં હેડે?
હા અમે જોવા થાય રોજ
અરે રસ્તો ખરાબ છે કીધું ખરા, આમ પગ મેલાય એમ નહીં.
હરીભાઈ, એના કરતા ચોખ્ખે ચોખ્ખી ના પાડી દ્યો.
બોને બનાવે છે. અરે આપણે બિહારવા નથી ગાડીમાં હું
ઓવે હા,
ના સરપંચ, આ તમે ખોટું વિચારો છો.
અને ના હરીભાઈ ખોટી વાત છે, તમારે મને બેહારવા નથી. હો વાત એક વાત
એટલે પછી અમારા ગામમાં મોઢા કને બતાવો કે હરીભાઈ સરપંચ ને ડેલીકટ ને ના બેહાર્યા, લ્યો
તાની ના પાડી
અરે મારી મજબૂરી છે, ઓભળો ડેલીગેટ ને ઓભળો સરપંચ. હવે હું સાચો થયો, તમે હેડો મારા હંગત અને હું તમને રસ્તો બતાવું કે રસ્તો કેવો છે. જો ગાડી હેડે એવું હશે તો હું તમને ગાડી લઈ અને ખેગાજીના ઘેર મેલી જાયો, અને જો હેડે એવું નહીં હોય તો પછી તમારે હેડીને જવું પડશે.
તો મારે તો બધો હેડે એવું છે ને તો ગુનેગાર થાઓ તમે અને સજા થાય તમે.
દંડ થાય પછી.
હા
જો ડેલીગેટ ને જો સરપંચ, તમે જે દંડ અને જે સજા જે કરશો એ મને મંજૂર છે. ભાઈ
કચ્છો વાંધો નથી. હેડો.
હરીભા વાપડો, ગાડી હોય પડી રાખો અને અમે જોવા આવે તો રસ્તો, અને તમે હેડો હંગાત, અને જો ગાડી હેડે એવું હશે તો તમે પછી ગામમાં આજીવન ગાડી નહીં ચલાવી કો.
હે હા તમારે મેલ જવી પડશે, પડીકા પેક ગાડી મેલ જવી પડશે.
સારું ભાઈ, મને મંજૂર છે.
હા
મંજૂર છે ને?
ઓવે હું કાચ વાસી જઉં.
હેડો. હવે આપણા ગામમાં ખબર છે શું નિયમ છે?
શું
કોઈ પડી ગાડી નડે છે?
ના, પણ આ તો કીધું કોક છોકરો હમા ના
અરે તમે કાચ વાંકવા કીધું એટલે આ તો અમારી ઇજ્જત કોઈ ના રહી, વાત
કોઈ ના આડે. અને તાણી
લો ભાઈ ભાઈ,
કરો છો તે. તાણી અરે અરે સરપંચ હોય ઉભા થઈને તમે કહો છો કે હું કાચ વાસી દઉં, છોકરા રમણ ભમણ કરે તો પછી અમે ગોમો ડેલીકટ ના સરપંચ શું કોમ ના?
અમારી ઇજ્જત શું લે? હે,
હવે નહીં વાગો કાચ.
તાણી
અમે લાવછો, ગાડીઓ લાવછો, તમને કહું.
ના સરપંચ, એવું નહીં, આ તો હું જમીન વેચીને લાવ્યો છું ને.
બકા વાત સાચી છે, પણ હું લાયો, ગાડી લાયો, બરાબર છે.
તાણી
અને હવે આરી વાતનો ન્યાય કરવો પડશે, બરાબર છે. હરીભાઈ હા શું બોલ્યા કે ખોટું બોલ્યા એ આપણે ચેક કરવું પડશે.
સરપંચ, હું તો
હા, એ તો વ્યવહાર જ છે નહીં.
ડેલિગેટ
સાચો જ છું અને મારી સચ્ચાઈ હું તમને બતાવ્યો હોય.
અરે ભાઈ જૂઠું બોલ્યા હશી તો આજીવન આપણા ગામમાં ગાડી ચલાવવા ઉપર એને પ્રતિબંધ.
હા બરાબર.
મંજૂર છે, મને મંજૂર છે.
તાણી
તમે જે સજા કરશો એ મને મંજૂર રહે. બસ તમારું મન હું રાખ્યો, તમારો સવાલ પડવા નહીં દઉં.
ત્યાંની પછી રાખવું રાખવું પડશે. આપણા ગામમાં બધા મૌન રાખે છે. મારું ડેલિગેટનું મૌન બધા રાખે છે, અમને ખબર છે. હું
મને ખબર છે સરપંચ તમારી.
ત્યાંની પછી
પણ ભૂપતજી, તમે મને એ વાતનો જવાબ આલો કે આપણે ગામમાં ગટર શા માટે નખાઈ છે?
અરે આગેવાન, મને ખબર છે કે આ ગટર આપણે નાવા ધોવાનું પાણી કાઢવા માટે નખાય છે, પણ અમો વરસાદનું પાણી હું નહીં જવા દેતો.
તો કોણ જવા દેશે એ નક્કી કરો પેલા.
અરે આ તો રોડ વાળાને તોડી નાખ્યું છે એટલે મને પાણી જાય છે.
શું છે શું છે
આવો સરપંચ,
બાબાજી? બાબાજી
શની માથાકૂટ છે?
હવે ડેલિકેટ, મારી વાત સાંભળો કે આપણે ગામમાં ગટર શા માટે નખાઈ છે?
હા, કોણી જવા દેવા?
નાવા ધોવાનું પાણી જાય એના માટે નખાય છે.
તો પછી વરસાદનું પાણી ચમવા જાય છે?
વરસાદનું પાણી જાય છે.
તાણે
એટલે પેલા તો આ મેન ગુનેગાર તો હીર્યો છે કે આ હવે ઢોકણું કને ખોલી નાખી દીધું.
હા,
એ તો ડેલિકેટ રોડ વાળાને નાખ્યું, રોડ વાળાને.
હા, ઘર કનું છે હોય કણ?
ઘર મારું.
જવાબદારી આની આવે.
હા,
હવે પણ તમે જોવો, હમણાં આવો, હમણાં આવો. આ ઢોકણું આખું ભાજી નાખ્યું, હું કેવી રીતના ઢોકું?
હવે ભાજી નાખ્યું હોય કે તોડી નાખ્યું હોય, ઘર તમારું છે એટલે લાઈન તમારે એકણ ઢોકવું પડશે.
બસ બસ, આપણા ગામમાં કોઈ વસ્તુ તૂટેલી હોવી જોવાની.
હા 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 સરપંચ, તો હું લાવી દઉં મારા ઘર ભાઈ.
હા
આનો અભડો એક કલાકનો તમને સમય મળે છે, એક કલાકમાં લાઈન નીકળ વાંકી દેજો, ને પછી આ જેટલા સોટા અંદર પડશે ને એટલો દંડ થાય.
ના ના, હું વાસી દઉં એક કલાકમાં.
હા,
શું કેવું સરપંચ?
વ્યવહાર વ્યવહાર ક્યાં છે?
તાણી
એ છે ને.
સારું સારું સરપંચ સાહેબ,
અને હે ડેલિગેટ, આ પાણી જાય છે ગટરમાં, એનું શું કરવાનું?
હા, હવે એ તો સજા વાઈન કરવી પડી છે.
આ રાતનું પાણી જાવું જોવે નહીં, હો વાતની એક વાર. એના માટે ગટરો નહીં બનાવી આપણે. હવે
ગટારો તો વરસાદના પાણી માટે થોડી બનાવી છે.
તાની પછી શાનું જાય?
તાણી ના જવું છું ભાઈ.
રોડ ઉપર ના હેડું જાય
હવે તાણી
ગટરના ગટરના પાણી માટે બનાવી છે.
તાની
આગેવાન તમે મારા હંગા દેડો અને ભૂપતજી તમે છે ને આ ગટાર કોરે મોરે બધી રેત લાઈન આવી દે ઉપાડી પાડી, બરોબર?
હા,
સારું સારું
અને જે આ ઉપરથી વરસાદનું પાણી પડે છે ને એ તમારે પતરું ના હોય ને તો ઘર ઉપરથી ઉતારી લ્યો.
સારું
ઘરમાં વરસાદ પડશે એવું વાંધો નહીં આવે, પણ આ ગટરમાં પાણી ના જવું જોઈએ.
ગટર ચોકો,
સારું સારું હા સરપંચ,
હા, શું કીધું?
બરાબર છે.
સારું.
અમે જઈને આવે ને એટલી ગળા કમ્પ્લીટ થઈ જવું જોઈએ.
હા હા
હો
હા હા,
હા.
હેલો સરપંચ,
હેડો.
અને ડેલીગેટ, આ ગામમાં હનો ન્યાય છે
હા, હવે ગામમાં જતા હતા અમે ખેગારજી નીએ, બરોબર?
બે ન્યાયથી.
ખેગારજી બનાવે છે સંડાસ બાથરૂમ.
હવે
હવે હીરા કે કે હું સંડાસ નો કુવો બનાવું, બાથરૂમ નો ના બનાવું.
બાથરૂમ નથી ના બનાવું, છૂટી પડ્યા છે લ્યો.
તાણે
એમ ના ચાલે ને.
અંતાની હા,
હા, કુવા બે ના જોવે તાણે.
બે જ જોવે ને વ્યવહાર ક્યાં છે?
બાથરૂમ નો કૂવો જોવે, સંડાસ નો કૂવો જોવે, બાથરૂમ નું પાણી તો જાય
હવે પછી એમાં વાત એક બીજી બની પાછી.
વળી ચી વાત બની?
હરીભા આવતા હતા અને હરીભા અમે એમ કીધું કે તમે અમન હરીભા ખેગારજી ઘર ઉજી અમન મેલી દો ગોમો, એટલે હરીભા કી ગાડી હેડે એવું નહીં, બરોબર?
ગામમાં નથી, ના પાડી.
હા, ના પાડે એટલે હરીભા હાચા કે જૂઠા, જો એ જૂઠા હશી ને તો એને ગાડી ચલાવવા ઉપર પ્રતિબંધ આવી જાય.
એટલે ટૂંકમાં એ કે હેડ એવું હશે ની તો આજીવન ગાડી એને મિલ દેવી પડશે. હા,
હા,
હા, એ તો વ્યવહાર ક્યાં છે?
અંતાની
તાણી એટલે હાલ અમે ચેક કરવા દો ગાડી હેડે એવી છે કે નહીં.
હું સાચો છું.
બંધ થઈ જાઓ તમે, બંધ થઈ જાઓ.
હા, એ તો જોવું જ પડે આપણે.
તાણી
હું બતાવું તમને, હેડો રસ્તો બતાવું.
હા હા જો
સરપંચ જો, ખરાબ રસ્તો આટલાથી ચાલુ થાય છે.
હે હરીભાઈ, અમન ખરાબ લાગતો નથી આ રસ્તો.
અરે સરપંચ
હરીભા વાપડો, આટલા સુધી રોડ હતો તો અમને ખબર છે.
હવે
આપણે વાત આર્યા રસ્તાની છે કે આ રસ્તામાં ગાડી હેડે એવું છે કે નહીં.
નહીં હેડે એવું, આટલા આટલા ખાડા છે.
હા ના,
હવે તમે ચેક કર્યું?
હું ચેક કર્યા તો થોડો બોલતો છું કઈ.
તમે અહીંયા હતા તો કેમ ચકડી?
હા,
સરપંચ આગળ નીકળ્યો તો.
ખોટી વાત છે.
હવે સરપંચ અને ડેલીકટ, તમે મારી વાત સાંભળો. આપણે આ રસ્તામાં હેડો અને જો આપણા પગ અંદર પહેરી જાય તો સમજી લેવાનું કે ગાડીને ટાયર અંદર પહેરી જાય.
હા બરાબર, એ વાત કે છે, એ વાત કે છે.
વ્યવહાર ક્યાં છે?
વ્યવહાર ક્યાં છે?
હા શું વાત
બરોબર છે, હેડો.
અન સરપંચ ડેલીગેટ, મારે એક બીજી વાત કરવી છે.
હે હે હે
જો નાના મોઢે મોટી વાત તમને ના લાગે તો હો, મારા ભાન કોઈ પદ નહીં, પણ વાત કરવા માંગુ છું. હું કરું બોલો.
કરો કરો કરો.
હા બોલો.
જો ડેલીગેટ પલળી છે, હું પલળું છું, સરપંચ પલળી છે, આગેવાન જો છત્રી લઈને ઉભા છે.
હે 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 હવે હા એ ના ચાલે, તમે એ પલળો
સરપંચ, ભૂલ થઈ ગઈ હો.
અંટાની પછી
હવે આપણે બધા પલળશે.
અંટાની પછી
હવે તમે જે આ ભૂલ કરી છે ને એના માટે તમારે પાંચ હજાર નું ધર્માતું નાખવું પડશે.
હવે
હા, હવે આ ભૂલ નહીં થાય.
તમે કેમ ના પલળ્યા?
તાણે હાડો
ડેલીગેટ હાલો.
સરપંચ હાથે જો હો.
હા હા કશો વાંધો નથી.
હરીભા,
હા
જો આપણે કમ્પ્લીટ હેડ્યા તો એટલે ગાડી કમ્પ્લીટ હેડી જાય.
હા,
હેડી જાય ગાડી, હેડી જાય ભાઈ.
હજી ખેગાજીનું ઘર આગળ છે, આઈ નહીં ગયું.
હા હા, ખેગારજી ઘર ઉધી હેડો.
હા, અને જો આપણે ચારણથી ગમે એનો પગ જમીનમાં બેસી જાય એના મહેરબાની કરીને કહી દેજો હો.
હા, એ તો વ્યવહાર કહેતો ભાઈ, કેવું પડે.
હા,
હે ચાલે કઈ
હા,
આયા ટેકડા ઉપર કેમ હેડે છે કે આગેવાન
કોણ? જો આ અન્યાય છે મારા હંગાત.
ખબર શું પડશે આપણને રસ્તાની ભાઈ?
તો પછી હવે કદ્યા ખેન વાકન પોચી જમીન છે, આ વાકન કાઠી જમીન છે.
હે
તમે કદ્યા ખેન કાઠી જમીનમાં હેડ્યા તો આ પોચી જમીનની ખબર કેવી રીતે પડે તમને?
કેવી રીતે પડે?
હવે આગેવાનને બીજું કશું નહીં, સરપંચ નું ડેલીકટ નું પદ લેવું છે.
હા
હવે ડેલીકટ અને સરપંચ, તમે મારી વાત સાંભળો. મારે કોઈ પદ જોતું નહીં. હું જે આગેવાન છું ને એ બરોબર છે, પણ મારું એવું કહેવું છે કે કદાચ જો હરિભાઈની ગાડી હોય હેડ છે અને એને ગાડીમાં ગારો શોર્ટ છે તો એ સર્વિસના પૈસા કુણાલ છે? આ વ્યવહાર કે છે?
એ એક પ્રશ્ન તો ઉભો થાય છે.
સાચી વાત, સાચી વાત.
સરપંચ, આયા પૈસા મને તમારે કરી આલવા પડી,
કરી છે, કરી છે, પૈસા કરી છે.
કારણ કે હેજી વેજી મારા માથે આવી પૈસા આર્યા.
ના ના, તમને પૈસા અમે કરી છે, બરાબર છે. આપણે ગામમાં જે પેલા પૈસા પડ્યા છે, ભેળા કરેલા પડ્યા છે ને, એમાંથી હાલ દેજો સર્વિસ ના દલીકટ.
પણ પેલા આપણે હજુ આ નક્કી તો કરો, ચો નક્કી કર્યું છે? હજુ આગળ ખેગારજી ઘર ઉજી થઈને નક્કી તો કરો.
હા બરાબર.
હા,
હેડો હેડો,
તાણી
તમે હેડો, પાણી હેડો, પાણી હેડો.
ડેલીકટ, હવે પાણી મેળજો, નકર પછી આખો દાડો તમારા દોડિયામાં પાણી ભરી અને મોય પગ રાખીને ઉભું રહેવું પડશે.
ઓવે સાજા થા હે.
તાણી
હમ
ન્યાય બધા માટે હરખો.
તાની
હા સરપંચ, આ જુઓ તમે, આ ખાડો જોવો તમે.
હવે
ઓમો ગાડી તો શું આખે આખો મોણો બેહી જાય.
સાચી વાત છે, ઊંડો છે, ઊંડો ખાડો છે.
ઓમો ચોથી મારી ગાડી હાટે કહેજો.
ના ના વાત
સરપંચ, અરે બા હાચા છે.
હરીફા હતાથી આ નેતી ત્યાં બરાબર છે.
અને વ્યવહાર એવું ક્યાં છે?
હા હા, એમાં એવું કે છે કે હોમો ગાડી હેડે નહીં. હા
હે સરપંચ, આ ખેગારજી ઘેર કેમ કોઈ દેખાતું નહીં?
એ શું કરશે તો પછી?
હા, ના ના, વરસાદ ચાલુ છે, અંદર હોય તો કદાચ થઈને ઘરમાં.
શું કરશે? આજે પણ આપણે જાવું તો પડશે જ.
હા, પણ હવે આપણે પેલા ન્યાય પૂરો કરીને પછી આવો.
હા તો બરાબર છે, પછી પાછા આવો.
લ્યો હડો હરીભા, તમારી વાત સાચી.
હેડો.
તમારી વાત સાચી, તમે હાસા.
એ સરપંચ, નેના મોઢે એક વાત કરું કે આપણા ગામમાં ગમે તે વાત હોય, બરાબર, ગુનેગારને સજા અને જે નિર્દોષ હોય છે એને ઇનામ આપવામાં આવશે.
હે શું કહો છો? હા
હા, એ વ્યવહાર ક્યાં છે?
અને હું હવે સાચો નીકળ્યો તો મારું ઇનામ શું છે?
હા, સાચી વાત છે હરીભાઈ, સાચી વાત છે. તમને ઇનામ આલવાનું છે. હે ડેલીગેટ, ઓય ને હું હીરો ઇનામ આલવા માંગુ છું કે જુઓ, ગાડી હાંકવાની આપણે હોય ના પાડી છે, બરાબર છે.
હા હા હા,
એટલે તમારું ઇનામ એ રહ્યું કે આ રોડ ઉપર તમારે આખો દાડી ગાડીના ઓટા માર માર કરવાના, એ રહ્યું તમારું ઇનામ,
બરોબર છે.
વાહ સરપંચ વાહ.
હા,
વ્યવહાર ક્યાં છે?
બરાબર.
અને સરપંચ, એક બીજી વાત મારે તમને કરવી છે કે આપણા ગામમાં વિકાસ ચમ નહીં થતો?
હે શું કરવું?
આ રોડે હજી અધૂરો પડ્યો છે.
હવે હરીભા, આપણા ગામમાં વિકાસ તો થાય છે બરોબર.
હા, શું દેખાય છે?
હવે મારી વાત તો હજુ પૂરી થવા દો કે આ અડધો રોડ બન્યો, એમાં અડધા પૈસા સરપંચ લઈ ગયા બરોબર.
હા બોલો બોલો. હા હા હા
જોવીન ભાઈ, મારે જોવીન
હા, અને હવે આગળ જે કટકો પાછી ગ્રાન્ટ આવશે એના અડધા પૈસા પાછા મારા ઘેર આવશે.
હા હા
જાલી કાઢને જોઈ.
હા, અને પાછો આગળ કટકો બીજો ગ્રાન્ટ આવશે બીજા કટકા રોડની, એના અડધા પૈસા પાછા આગેવાનને આવશે.
હા,
હા,
બરોબર.
વ્યવહાર કે છે,
હા
અને પછી છેલ્લું જે વધુ ઘટું આવે ને એ પછી આપણે ગામમાં વાપરવાનું, એનો વિકાસ થાય.
હા, તાણી આપણા ગામમાં
એ
ના બરોબર,
નિયમ જ છે આ.
એવા કે છે ત્યાંની.
તાણી
કશો વાંધો નહીં સરપંચ, તમે ત્યાં તમે ખાઈ અને પછી અમને ખવડાવો.
હા, એ તો છે જ નહીં.
હા, અને આપણું ગામ એમાં રાજી રહેશે ભાઈ.
એવા ક્યાં છે
રાજી રાજી, આપડે તો ભગવાન ના ઘર સુધી રાજી હો.
તાણી
ત્યાંની?
સરપંચ,
હા, આજે બધી ધોજું નથી હોય ને એમ નહીં.
એટલે આપણે જે કઈ ગયા હતા એનું પાલન કર્યું નહીં.
નથી કર્યું, નથી કર્યું.
ડેલિગેટ, આનું એક જ કારણ છે કે સરપંચના નોમની હવે આ ગામમાં બીક રહી નહીં.
કોઈ બીક નથી રે આપણા નામની, કોઈ બીક નથી હોય હવે. હા,
સરપંચ આમાં છે બીક.
ના ચાલે, ના ચાલે, આ ના ચાલે. હવે કોની સજા હવે ભારે કરવી પડશે.
બોલો, બોલાવો ભૂપતજીને બોલાવો.
ભૂપતજી,
એ ભૂપતજી બહાર આવ લ્યા.
આ શું છે?
બોલો સરપંચ સાહેબ.
શું છે આ બધું? બાબાજી, આ શું છે આ બધું?
ચમ
આ તમ તમે જોતું નથી હજુ સુધી?
એટલે સરપંચ સાહેબ પતરું મળ્યું નહીં, મેં બજારથી મંગાવ્યું હતું પણ હજી આવ્યું નહીં.
શું કીધું એને આપણે?
બજારથી મંગાયું એટલે ઘરના પતરા ફોડવા નથી તમારે, હળી સોંપવાની એને.
હે, ફોડી નાખવાના છે ઉપર ને ઉપર?
હા,
તો
ચોકો લાઈને
પણ ઉપર
ના
તમારું ઘર છો ગાડું રહેતું ગટર ઉપર ચોકો. હાલો,
પણ
સરપંચ ના, હવે એમ મેળ ના આવે, હવે એમ મેળ ના આવે સરપંચ.
હે
કારણ કે આપણે અહીંયાના ઘરનું પતરું તો ઢોકવાનું કઈ ગયા હતા, પણ અહીંયાને ઢોચ્યું નહીં, એટલે નહીં ઢોચ્યું એની એને સજા થાય.
નથી જોતું.
વ્યવહાર કે છે,
પણ ડેલિકેટ સાહેબ એમાં મારા કોઈ ઓક નહીં, ઘરમાં પતરાને શીલા મારેલા હશે ને એ શીલા નીકળતા નહીં.
બરાબર છે.
અરે શીલા ઉખાડી નાખો, ઈંગળો ઉધી ઉપાડીને લાવો તમે તાર.
હા, બરાબર છે, પણ ચોકો
હા બોલો હાડો.
હવે પણ બીજું નવું મંગાવ્યું મેં.
ઓને માર્યો તો બ્રો, ઓને એક સજા થશે. ગટર નહીં તો હતી ની એની એક સજા થાય. તમારા ઘરના છે ને બધા પત્ર ખોલો અને આપણા ગામની જેટલી ગટરો આવી રીતના પડી છે ને એને પત્ર ટોચી નાખો.
પણ સરપંચ સાહેબ તો હું રહ્યો છો.
હવે તમારા ઘર ઉપર તમે તાટપત્રી ઢોકો કે તમે ખુલ્લું રાખો કે ગમે તે કરો, પણ જેટલી ગટરો ખુલ્લી પડી હતી એ પતરા લાઈન ઢોકો.
એ તમારે જોવાનું. હા, બસ બસ,
આ વ્યવહાર કે છે.
સરપંચ બોલી ગયા એટલે તમારે કરવું પડશે.
બરાબર છે, મંજૂર છે.
મંજૂર છે.
બસ ચાલ, ચાલુ કરી નાખો.
હાલ
સરપંચ એક બીજી વાત કે કોઈની તાકાત નહીં કે તમારા હોમે ઊંચા અવાજે વાત કરે.
હે
ઈ મોણા બે બે બટન ખોલીને ઉભો છે તમારા હોમે.
આ જો અમે આજે મર્યાદામાં છે.
ના ના હરીજી, હું ભૂલી ગયો.
ડેલીગઢ,
સરપંચ, હવે હું એવું વિચારું છું કે ચોક પોખરમ જતો રહું, હું નહીં રહેવું આ ગામમાં, નહીં રહેવું હવે.
હવે ડેલીગઢ મારે તો પેલો આ ગટર ખુલ્લી પડી છે ને, આ ગટરમાં જ પડું હું અત્યારે. હવે અને છે નેકડું ગુંગળી. હવે ખબર પડે તમને, તમારા ગામનો સરપંચ જતો રહે ને પછી ખબર પડશે તમને.
અરે અરે
ઓય, પછી ઘરમાં બેસી બેસીને તમે રોહો પછી.
અરે સરપંચ સાહેબ, એવું નહીં, મારી ભૂલ થઈ ગઈ, હું માફી માંગુ છું.
ઓય રોયા પૂરું નહીં થાય, રોયા પૂરું નહીં થાય.
પેલા બટન રાખો. નહીં નહીં, બટન નહીં.
હવે મારે તો પેલો આપણા ગામમાં એક નિયમ લાવો, જે જે ધબ્બા પહેરતા હોય ને એને હરંગ સિલાઈ કરી દો, બટન જેવા જ ના ધોઈ, પછી ખબર પડશે હું એને.
ના સરપંચ, એમાં અરે નાટક કરશી કે સિલાઈ કાચી હતી, સિલાઈ તૂટી ગઈ.
હે શું હવે
એટલે હવે એક રસ્તો છે એના માટે, આપણે હોય અને બટન હંગાત રાખવું પડશે.
તો હા બરાબર,
અને જેને પણ બટન તૂટી ગયું હોય કે આ બટન ખુલ્લું હોય ને સાતીનું, એને આપણે સોપડી હંગાત સિલાઈ મારી દેવાની.
હા બરાબર છે, ખબર પડે.
તાણી
હે હવે
શું કેવું તાણી?
બરાબર છે, બરાબર છે.
અને હવે આ ભૂલ ના થાય.
હા હા
શું કીધું?
સમય આલો, કેટલા સમયમાં થઈ જાવ જોવે.
હા, કર દઉં,
બે કલાકમાં,
થઈ જાય.
ડેલીગઢ
બે કલાકમાં તમારા ઘર ઉપર પતરા દેખાવા ના જોવી.
હા હા.
મોછો વાખો પડાવે છે. હાલો કે
હડો સરપંચ, વાપરો મારી વાત.
હા શું છે
હવે આપણા ગામના સામાન્ય માણસો હવે સરપંચના લેવલમાં હેડે છે અને ડેલી કટ ચેડે હેડે આવે છે.
હવે? હા લ્યો
ડેલિગેટ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ સરપંચ, ભૂલ થઈ ગઈ હો, ભૂલ થઈ ગઈ.
હા લે શું ઘડી ઘડી ભૂલ કરો છો તમે?
હવે ભૂલ નહીં થાય,
હે
તાણે
હવે ભૂલ નહીં થાય સરપંચ.
ડેલિકેટની માફી માંગવાની છે.
ડેલિગેટ ભૂલ થઈ ગઈ,
હા, હવે આટલી વખત જવા દેવું છું.
પગામાં વા છે મને, એનો મતલબ એવું મર થઈ જવાનું એમ વાત કરો છો.
તાણી
હવે નહીં થાય ભૂલ.
આ જો ગાડી તમારી એમની એમ છે કે નહીં? કોઈ ના આડે આપણા ગામમાં.
ઓવે વાત સાચી
ઇનામ શું કીધું તમને?
સરપંચ, મને બધી વાત ખબર છે.
હે
હવે હું હાલ આ ગાડીનો શેલ મારું છું, આ નાકેથી આ નાકે અને આ નાકેથી આ નાકે પટીઓ માર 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 કર્યો.
હે
હા, આમ તમે ઇનામો રાજી ને
રાજી રાજી ભગવાનના ઘર સુધી રાજી હું તો.
બસ કચ્છો તમે
લ્યો હડો સરપંચ, આપણે પેલા ખેગારજીને મોડું થાય, ન્યાય કરવા જવાનું.
હવે હવે ન્યા કરવા
હડો
હાડો
જવાનું.
જો હડો, તમે આગેવાન આવો છો ને?
ઓય, ન્યાયમાં તો આબુ જ પડશે કે.
હડો તાણ.
ઉભા રહેવાની ગાડી નીકળી જવા દે એટલે આપણને ફાવે. જવા દો હેડો. હરીભાઈ જવા દો.
હા, ચેડે ચેડે હવે ચેડે રાખો.
ગાડી જઈને રાખવાની મારે છે ને તો એટલે હેડો.
તાણે.
હા, મારું પાંચસો પાટણ. હા.